સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં આવેલા કાનડા ગામે બે દિવસ અગાઉની ઘટના સામે આવી છે, ત્યારે હડકાયા કૂતરાનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. બે મહિલાઓ તેમજ અન્ય ત્રણ પુરુષને હડકાયા કૂતરાએ હુમલો કરી બચકા ભરી ગંભીર રીતે ઈજાગ્રસ્ત કર્યા હતા. લોકોએ પ્રાઇવેટ અને સિવિલમાં દોટ મૂકી છે. મહિલાઓનું કહેવું છે કે અમે લોકો ખેતરમાં મજૂરી કરી ગુજરાન ચલાવીએ છીએ. અમારા જેવા ગરીબ લોકોને પણ બજારમાંથી ખરીદી કરીને રસી લેવા જવું પડે છે. જે ભાગમાં વાગેલું હોય એ ભાગમાં જે રસી મૂકવામાં આવે છે એ રસી અમારે બહારથી મેડિકલમાંથી ખરીદીને લાવવી પડે છે. તો અમારા જેવા ગરીબ દર્દીઓની વેદના કોણ સાંભળશે? કાનડા ગામે મહિલા અને પુરુષોના હડકાયા કૂતરા કરડતા ગામમાં બાળકો અને મહિલાઓમાં ભયનો માહોલ સર્જાયો છે. લોકો ઘરમાંથી નીકળતા પણ ડરી રહ્યા છે. હડકાયા કૂતરાનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે હાલ તો ભયનો માહોલ ફેલાઈ રહ્યો છે. તંત્ર દ્વારા કંઈક પગલાં લેવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે. રિપોર્ટર જવાહર વણઝારા, હિંમતનગર, ઇલોટ.
આઠ વાગે સવારના કૂતરું કરડ્યું, ઊંઘી રહી હતી.
હા.
હા, પછી કૂતરું જતું રહ્યું. પછી બધો આવ્યો, હું પછી મને છોડાવી. પછી સવારના ચાર વાગે એ સિવિલમાં લઈ ગયો તો દાવર તે બે અંજીસર આપે. પછી કે મોટી સિવિલમાં તો એ ગયો એટલે એ કને અધર ટોકા તા લીધા નેસ ના કે ઓખના નેસ નહીં લેવા. પછી પેલું અંજીસર આવે ને એટલે કે આજે નહીં નહીં અપાય, અમદાવાદ જો એમ કીધું. પછી કે અમે કીધું અમે પ્રાઇવેટમાં જઈએ, કે જો જવું હોય તો એમ. તો પછી પ્રાઇવેટમાં લીધો અને અડધા ટોકા ત્યાં લીધા ને એ ગોળીઓ આપી થોડી કરતી. હા, અને
ત્યાં જે રસી આપવામાં આવે છે તમને આપી હતી?
એ રીને આપી, એ પ્રાઇવેટમાં લીધી.
જ્યાં વાગેલા ભાગમાં રસી આપવામાં આવે છે એ નથી આપી?
હા, એ નહીં આપી.
બરાબર.
હા, પછી તો પ્રાઇવેટમાં લીધી. હા, પ્રાઇવેટમાં લાવીને આપી.
પ્રાઇવેટમાં લઈને આવી.
હા, પછી નેસરના ટોકા હતા ને એ પ્રાઇવેટમાં લીધા. પછી દવા આલી પ્રાઇવેટમાં લી. હા, એ
હા હા. પ્રાઇવેટ ક્યાં દવાખાનામાં લીધી તમે?
પ્રાઇવેટ ભાગ્યોદય, ભાગ્યોદય.
સોંપી મૂક્યો.
અચ્છા.
હમ.
મારા વાઈફ ખેતરમાં ગયા હતા અને ખેતરમાં ગયાથી રિટર્ન આવતા હતા ત્યારે એક કૂતરું કરડ્યું હતું. કૂતરું કરડ્યું હતું તો કૂતરાને નીચે પાડી દીધા. એમને બે પગે, ડાબા અને જમણા પગે કરડ્યું હતું. પછી અમે ગભરાઈ ગયા કે આટલું બધું લોહી ને એ બધું બહુ આવતું હતું. પછી અમે સિવિલમાં લઈ ગયા. હિંમતનગર સિવિલની અંદર લઈ ગયા. ત્યાં ગાડી અમે ગયા ઇમરજન્સીમાં, તો એમને ઇન્જેક્શન પહેલાં આપ્યું, પણ એ બીજું ઇન્જેક્શન અમને બહારથી મંગાવરાવ્યું હતું.
તો અમને તો ગભરાઈ ગયા હતા કે આવું થાય, એટલે અમે તો ઇન્જેક્શન બહારથી લાવીને આપી દીધું.
કેટલા પૈસાનું લાયા?
ઇન્જેક્શન છસો ને ચાલીસ રૂપિયાનું હતું.
તમારું નામ?
મારું નામ જસવંતસિંહ ઝાલા, ગામ કાનડા, હિંમતનગર તાલુકો.
તમને
આ નેચા પેલો વાળો ખરો ને, એ પાણી ભરવાનો ઓયડી ખરી ને ત્યાં હતા.
હા, ક્યાં ક્યાં કરડ્યું તમને?
હાથ અને થાપ પાછળના ભાગે.
હા, પછી? હા, ગામમાં કેટલા જણાને કરડ્યું, કંઈ ખબર છે?
ગામમાં ત્રણ જણાનો હમણાં.
તમારું નામ?
વનરાજસિંહ શેતાનસિંહ.
ગામ?
કાંડા.
બોલો બેન.
હું ખેતરમાં જતી હતી ત્યારે, રસ્તામાં આવતી હતી ત્યારે કૂતરું આવીને વળગી પડ્યું, તો વળગી પડી એવું જ મને તો બે પગે ડૂચા ભરી લીધા.
કઈ જગ્યા પર કરડ્યું?
એ હતું ઓઘાની ખેતરમાંથી આવતી વખતે ઓઘા જેવું હતું અમારે ત્યાં, કોઈ ખાસ હતું એ નહીં.
ખેતરમાંથી આવતો,
બૂમો પાડી પણ કોઈ આવ્યું જ ના, અને એ કૂતરું આવ્યું ને એવું જે તો ડૂચા ભરવા માંડ્યું બધા. પણ અહીંયા સ્વેટરને બધું પહેરેલું એટલે ના કર્યું, અને બે પગે જેવી પડી ગઈ ને એવું જ બે પગે બે જગ્યાએ બે ત્રણ ડૂચા, ચાર ડૂચા ભરી લીધા.
હા, પછી?
પછી અમે તાત્કાલિક સિવિલ હિંમતનગર સિવિલમાં જ જતા રહ્યા, કારણ કે અહીંયા ઇલોલ સિવિલ બંધ હતી.
હિંમતનગર સિવિલ,
સવારે સાત સાડા સાતથી સાતમાં બન્યું. પછી ડાયરેક્ટ સિવિલમાં ગયા તો સિવિલમાં તાત્કાલિક ઇમરજન્સીમાં જતા રહ્યા, તાત્કાલિક સારવારમાં.
બરાબર.
ત્યાં ગયા એટલે ડૉક્ટરોએ અંજીસ ત્રણ અંજીસર તો આપે અમને પહેલાં અમને.
બહારથી ઇન્જેક્શન.
પછી કે બેન આ અંજીસર કે બહારથી મંગાવવું પડશે. પછી અમે પૂછ્યું કે સાહેબ, સિવિલમાં તો હોય જ અંજીસર, એટલે કે અમારે સ્ટોક નથી કે તાર બહારથી જ લાવવું પડશે એમ કહો.
બરાબર.
તો પછી અમે બહારથી દવા લાવીને એ ઇન્જેક્શન બહારથી મંગાવ્યું.
તમે બિલ લાયા છો એનું બતાવો.
હા, બિલ લાયા.